તાપી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેથી ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવી રહ્યા છે. જો કે ડેમમાંથી હાલ 600 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ ઉકાઈ ડેમથી લઈને સુરત સુધીમાં ભારે વરસાદને પગલે હાલ કોઝવેની સપાટી 7.6 મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેથી નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતમાંથી પસાર થતી તાપી નદીનુ રૌદ્ર રૂપ જોવા મળ્યું. કોઝવે પર ઘુઘવાટા મારતા પાણીના સાથે જોવા મળ્યા નયનરમ્ય દ્રશ્યો. દક્ષિણ ગુજરાતમાં થોડા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાપી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેથી ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવ્યા છે. જોકે ડેમમાંથી હાલ 600 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ ઉકાઈ ડેમથી લઈને સુરત સુધીમાં ભારે વરસાદને પગલે હાલ કોઝવેની સપાટી 7.6 મીટરથી ઓવરફ્લો થઈ રહ્યો છે, જેથી નયનરમ્ય દ્રશ્ય જોવા મળી રહ્યા છે. સૂર્યપુત્ર તાપી નદીની પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ સૂર્યપુત્રી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં સતત નવી પાણીની આવક થઈ રહી છે, જેથી તાપી નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. બીજી તરફ કોઝવે પર ઘૂઘવાટા મારતા પાણીના અવાજ આકર્ષિત કરી રહ્યા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.